નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. દીપ્તિ અને અરુણ બંને એક જ કોલેજમાં અભ્યાસ કરતા હતા. બંનેના દિલમાં એકબીજાની લાગણીઓ થતી, પણ કોઈએ ક્યારે આ સંબંધની શરૂઆત કરી ન હતી. દીપ્તિએ ઉછેરીને ધીમે ધીમે આપસમાં વાતચીત શરૂ કરી હતી. એક દિવસ કોલેજના વૃક્ષની નીચે બેસી દીપ્તિએ અરુણને કહ્યું, અરુણ, મારે તને કંઈ કહેવું છે. અરુણ મોહક સ્મિત સાથે બોલ્યો, હા, કહો, શું છે? દીપ્તિ થોડી સંકોચાઈ, પણ પછી બોલી, જ્યારેથી હું તને ઓળખી છું, મારી દુનિયા જ છવાઈ ગઈ છે. હું તને પસંદ કરવા માંગી છું. અરુણ આ વાત પર થોડી વાંધો લાગ્યો, પરંતુ તેણે ધીમે ધીમે જવાબ આપ્યો, હું પણ તને સારું લાગતો છું, દીપ્તિ. મારે પણ આ લાગણીઓને પારખવાનું છે. આ માટે દિવસો વીત્યા અને બંનેએ એકબીજા સાથે વધુ સમય પસાર કરવો શરૂ કર્યો. આમ, એક નમ્ર પ્રેમ અને અસીમ આનંદ તેમના વચ્ચે બ્લોસમ્ડ અને બંને વચ્ચેનો સંબંધ મજબૂત થયો. એક સાંજ, જ્યારે અરુણ દીપ્તિ સાથે મકાનની બાજુમાં ચાલતો હતો, ત્યારે તેણે કહેલું, આ મૌન વક્તવ્ય આપણી વચ્ચેની વાતોને વધુ શક્તિશાળી બનાવે છે. હું તને પ્રેમ કરું છું, દીપ્તિ. દીપ્તિની આંખોમાં ચમક આવી અને તે હમણાં જ કહેતી હતી, આ પ્રેમની શરૂઆત છે, પરંતુ હું જાણું છું કે તે અમુક દિવસો પછી એક સશક્ત સંબંધ બની જશે. આ રીતે એ દંપતીનું પ્રેમ રોમાંચક રીતે વિકસતું રહ્યું અને તેમને એકબીજાની સાથે થોડી વધુ ઘટનાઓના થકી પરસ્પર લાગણીઓ સમજાય છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.